ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા 40થી વધુ દિવસથી રાજપીપળાની સબ જેલમાં બંધ હતા. આજે ગુરુવારે બપોરના સમયે રાજપીપળાની જેલમાંથી તેઓ મુક્ત થયા છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનો જેલવાસ પૂરો થયો છે. ચૈતર વસાવા રાજપીપળા જીતનગર જેલમાંથી બહાર આવ્યા. આજે ગુરુવારે બપોરે અંદાજિત 12થી 1 દરમિયાન રાજપીપળા જેલમાંથી ચૈતર વસાવાને મુક્ત કરાયા છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે નર્મદા પોલીસ દ્વારા વહેલી સવારથી જ કડક પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. ધારાસભ્ય ચૈતર વસાવાના 12 શરતોએ જામીન મંજૂર થયા છે. ભરૂચ અને નર્મદાની હદમાં પ્રવેશ નહીં કરવાની શરતે જામીન કર્યા હતા મંજૂર. ચૈતર વસાવા બહાર આવતા જ કાર્યકર્તાઓએ ધારાસભ્યને ફુલહાર પહેરાવી સ્વાગત કરી કાર્યકર્તાઓમાં અનોખી ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
મને અને મારા પરિવારને રાજકીય ષડયંત્ર અંતર્ગત અમને ફસાવવામાં આવ્યા હતા અને છેલ્લા 3 મહિનાથી મારા ધર્મપત્ની શકુંતલા અહીંયા જેલમાં છે અને મને જ્યારે નામદાર કોર્ટે, સેશન કોર્ટે જામીન આપ્યા છે અને શરતી જામીન આપ્યા છે, અમે એમને આવકારીએ છીએ અને આ શરતો કાઢવા માટે આવનાર દિવસોમાં આગળની હાઈકોર્ટની અપીલ પણ અમે કરીશું. સાથે સાથે ગુજરાતની પ્રજા માટે અમે બોલીએ છીએ, આદિવાસી સમાજ માટે અમે બોલીએ છીએ. નર્મદાના પૂર વખતે અમે બોલ્યા હતા, આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય, જીઆઈડીસીઓમાં જે આદિવાસીઓની જમીનો જાય છે એના માટે અમે બોલીએ છીએ, યુવાનો માટે બોલીએ છીએ, શિક્ષિત બેરોજગારો માટે બોલીએ છીએ, જે આ ભાજપ સરકારને ગમતું નથી અને એના માટે આ ભાજપ સરકાર ખોટા ષડયંત્ર બનાવીને અમને ફસાવી રહેલા છે. જે જંગલ ફોરેસ્ટના અધિકારીએ મારા પર ફરિયાદ કરી છે એમને ખબર હોવી જોઈએ, આદિવાસી આદિ અનાદિકાળથી આ જંગલમાં વસનારો આદિવાસી છે. આ જળ જંગલ જમીન એ આદિવાસીઓની છે. વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત અમને દાવા હક મળ્યા છે, જે જમીનો અમે ખેડીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જેને જમીન અધિકાર સનદ નથી મળી એના માટે પણ અમે લડીશું. એટલે અમે ક્યારે ભાજપ સરકારથી ડરવાના નથી. ભલે અમને જેલ કરી છે પણ વધારે તાકાતથી અમે ભાજપ સામે લડવાના છે. માન્ય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી ને મારી મુલાકાતે આવ્યા હતા અને એમણે કીધું છે કે ચૈતરભાઈ, તમારે લડવાનું છે. એટલે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે કહેતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી ભરૂચ લોકસભા લડવાના છે અને ભરૂચ લોકસભા જીતવાના પણ છે.